છાપરાભાઠા રોડ પરના સ્ટાર ગાર્ડનના રહીશોને બિલ્ડરોનો વિરોધ કર્યો છે. બિલ્ડરો દ્વારા આજીવન મેન્ટેનન્સ ઉઘરાવી સુવિધા ન આપી ઠગાઈ આચરી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કરી પોલીસ મથકે પહોંચી રજૂઆત કરી હતી. સુરતમાં બિલ્ડરો દ્વારા આજીવન મેન્ટેનન્સ ઉઘરાવવાને લઈને વારંવાર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે છાપરાભાઠા રોડ પર આવેલ સ્ટાર ગાર્ડન રેસિડેન્સીમાં પણ આવો જ બિલ્ડરનો છબરડો સામે આવ્યો છે. આજીવન મેન્ટેનન્સ ઉઘરાવી બિલ્ડરો દ્વારા મેન્ટેનન્સ નહીં ભરી રહીશો સાથે છેતરપિંડી કરાઈ છે, જેને લઈને હાલ રહીશો રાતા પાણીએ રોવાનો વાર આવ્યો છે. 400 જેટલા ફ્લેટ આ સ્ટાર ગાર્ડન રેસિડેન્સીમાં છે, જ્યાં મીઠા પાણીની વ્યવસ્થા પણ નથી અને સાથે વીજ જોડાણ કપાઈ જતા લિફ્ટ, પાણી જેવી સમસ્યાનો સામનો રહીશો કરી રહ્યા છે, જેને લઈને બિલ્ડર વિરુદ્ધ રજૂઆત કરવા માટે રહીશો પોલીસ મથકે પહોંચ્યા હતા. સાંભળો શું કહી રહ્યા છે સ્ટાર ગાર્ડન રેસિડેન્સીના રહીશો.
મારું નામ મોનિકા પટેલ છે. હું છેલ્લા 5 વર્ષથી સ્ટાર ગાર્ડનમાં રહું છું. જ્યારે અહીંયા આગળ ફ્લેટ લેવામાં આવેલો હતો ત્યારે બ્રોશરમાં ઘણી બધી સુવિધાઓ બતાવવામાં આવેલી હતી. જ્યારથી રહેવા આવ્યા છે ત્યારથી એક પણ સુવિધા મળી નથી. સુવિધાના નામે મીંડું છે. કચરો જે છે એ પણ અહીંયા ઢગલો થતો જાય છે. સિક્યોરિટીની કોઈ જ વ્યવસ્થા નથી. કોરોનાના છેલ્લા 2 વર્ષમાં અમે લોકો અહીંયા આગળ સખત ત્રાસી ગયા છે. ઇવન બેઝિક ફેસિલિટીઝ કે જે લિફ્ટ અને સીસીટીવી કેમેરાની છે એ બેઝિક ફેસિલિટીઝ પણ અમને લોકોને આપવામાં આવતી નથી. પ્લસ સોસાયટીની અંદર જે સાફ સફાઈ રહેવી જોઈએ એ ફેસિલિટી પણ અમને લોકોને આપવામાં આવતી નથી. અને જ્યારે અમે લોકો અહીંયા આગળ ઘર લીધેલું હતું એ વખતે અમારી પાસે આ બધી જ ફેસિલિટીના નામે આજીવન પૈસા લેવામાં આવેલા હતા મેન્ટેનન્સ તરીકે. એ મેન્ટેનન્સ પણ અમે પૂરેપૂરું આપી દીધું છે, તેમ છતાં અમને લોકોને એમાંની કોઈ જ સેવા આપવામાં આવી નથી. તો હવે અત્યારે એઝ આ સ્ટાર ગાર્ડનમાં જે હું રહું છું અહીંયાની રહીશ તરીકે મારી ખાલી એક જ અરજ છે કે આ જે પણ મેન્ટેનન્સ મેં આપેલું હતું એ વ્યાજ સાથે મને પાછું આપી દે, કે જેથી હવે અહીંયા આગળ હું રહું છું એટલા માટે અહીંયાની તમામ ફેસિલિટી હું અને અહીંયાના રહીશો અમારી રીતે મેનેજ કરી શકીએ. કારણ કે આ સ્ટાર ગાર્ડનની જે કંપની છે એણે આ જે પણ બધી લાલચો આપેલી હતી એ બધી જ ખાલી દેખાડા માટે હતી અને લાલચના નામે મેન્ટેનન્સ તરીકે એ લોકોએ પૈસા ઉઘરાઈને કશું જ કામ કરેલું નથી. તો હવે હું ખાલી એટલું જ કહેવા માગું છું કે ઉપર સુધી મારી અરજ જાય અને એ લોકો પણ સાંભળે અને જે પણ આ પૈસા ઉઘરાવેલા છે મેન્ટેનન્સના નામે અને અમને કોઈ સુવિધા આપવામાં આવી નથી એ બધા જ પૈસા મહેરબાની કરીને અમને લોકોને પાછા અપાઈ દે.
હલો, શાંતિભાઈ રાવળ. અમે સ્ટાર ગાર્ડનમાં રહીએ છીએ, 5 વર્ષથી રહીએ છીએ.
કઈ જગ્યાએ?
અમને બિલ્ડરોએ નાની મોટી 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 વાતો કરીને છેતરપિંડીમાં નાખ્યા છે. આજીવન મેન્ટેનન્સ આપી દીધું છે, પણ સુવિધાના નામે મીંડું છે. સુવિધા કાંઈ મળતી નથી. મીઠા પાણીની વાત કરેલી તો મીઠા પાણીના પૈસા વેરા બિલમાં ચડી જાય છે, અમને મીઠું પાણી મળતું નથી. તો એના માટે યોગ્ય કરો. સરકારને અમારી વિનંતી છે, ગવર્મેન્ટને વિનંતી છે, કારણ કે લોકો એટલા બધા પીસાય છે, હેરાન થાય છે અને આ લોકો સરખી રીતે મેન્ટેનન્સ કરતા નથી. પૈસા આપેલા છે છતાં અમે બધા દુઃખી થઈએ છીએ. એના માટે યોગ્ય કરવા વિનંતી.
કોણ છે આ બિલ્ડરને કઈ?
Builder 7 star company, star garden કંપનીનું નામ 7 સ્ટાર છે.
મારું નામ Ajitbhai Rao, F building, star garden society, જે બિલ્ડર દ્વારા છેતરપિંડીનો શિકાર બન્યા પછી અમે સૌએ ભેગા થઈને એક કમિટી બનાવી અને તેના પ્રમુખ, ઉપપ્રમુખ અને જે તે કમિટી સભ્યો નિમ્યા છે અને છેલ્લા 2-3 મહિનાથી અમે જાતે મેન્ટેનન્સ ઉઘરાવીને સોસાયટી મેન્ટેન કરીએ છીએ. બિલ્ડર દ્વારા છેતરપિંડીનો અમે શિકાર થયા પછી અમે ઘણી વખત એની સાથે રજૂઆત કરી કે ભાઈ, આ અમારા પૈસાનું શું છે? તો એણે એક ફક્ત લોલીપોપ જ આપ્યા કે ભાઈ, હું તમને અઠવાડિયા 10 દિવસમાં, મહિનામાં 15 દિવસમાં આપીશ, તમારે ત્યાં આવું છું. અહીંયા ગાડી બિલ્ડર પોતે તો એક પણ વાર હાજરી આપી નથી. અમને બોલાવે ત્યાં ગાડી અમે ગયા છીએ અને શાંતિથી જે કંઈ વાટાઘાટો થાય એનાથી રસ્તો નીકળે. તમામ રહીશો એ જ વિચારતા હતા કે ભાઈ, શાંતિથી જ્યાં સુધી પતી જાય અને આપણા પૈસા મળી જાય તો આપણે બીજી માથાકૂટમાં પડવું નથી. પણ
બિલ્ડર દ્વારા કઈ રીતની છેતરપિંડી આચરવામાં આવી છે તમારી સાથે?
છેતરપિંડીમાં કે આજીવન મેન્ટેનન્સ લીધું છે અને એની જે સુવિધાઓ પૂરી પાડવાની છે એ નથી પૂરી પાડી.
પૈસા પાછા
આજે જેમાં મીઠું પાણી, જેની માટે અત્યારે લગભગ લોકો હેરાન થઈ રહ્યા છે કે આ પાણી જે છે તેની અંદર એટલા હેવી ટીડીએસવાળું પાણી છે કે જેનાથી અમારા નળને બધું જ ખરાબ થઈ જાય છે. સમયાંતરે અમારે બધું એ ખર્ચો કરવો પડે છે. હવે મહાનગરપાલિકામાં બિલ્ડરે જ્યારે અમારી પાસે આજીવન મેન્ટેનન્સ લીધું છે તો એણે જ એ બધી કાર્યવાહી કરીને મીઠું પાણી અમને અંદર લાવી આપવાની જવાબદારી એની છે, કે જેની માટે પણ દોડધામ અત્યારે અમારે કરવી પડે છે અને અમારે જે જરૂરી દસ્તાવેજો જોઈએ છે એની માટે એ પણ અમને મળતા નથી.
શું માંગ છે તમારી અત્યારે?
અમારી માંગ એ જ છે કે ભાઈ, અમારા પૈસા જે તમે લીધા છે તે અમને પાછા આપી દો.
કેમ કે અમે હવે પોતે હેન્ડલિંગ કરીએ જ છે.
કેટલા રૂપિયા અંદાજે લીધા છે?
અમારા 2 BHK અને 1 BHK બે છે. 1 BHKના 58,000 રૂપિયા છે અને 2 BHKના 82,000 રૂપિયા છે.
હાલ તો છાપરાભાઠા રોડ પરના સ્ટાર ગાર્ડન રહીશોએ વિરોધ તો કર્યો છે, જો કે તેઓને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.